હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સંભાવના ચેપ્ટર વિશે ભણવાના છે. સંભાવના એટલે શું? તો સંભાવના એટલે કે આજે આપણે એમ વિચારીએ કે આજે મુસળધાર વરસાદ પડવાનો છે, એ સંભાવના કહેવાય. શું કહેવાય? સંભાવના. એ સંભાવના સાચી પણ હોઈ શકે અને ખોટી પણ હોઈ શકે. એ સંભાવના ચોક્કસ ના હોઈ શકે, બરાબર? એ આપણે ધારીએ કે આજે વરસાદ પડવાનો છે, તો વરસાદ ના પણ પડે ને વરસાદ પડે પણ ખરો. તો સંભાવના સાચી પણ હોય ને સંભાવના ખોટી પણ હોય. ઓકે, તો આપણે ધોરણ 10 સંભાવના ચેપ્ટર નંબર 14 છે, તો એના આપણે સંભાવના વિશે આપણે ભણીએ. તો બધા વિદ્યાર્થી મિત્રો ધ્યાન આપો. સંભાવના એટલે શું? તમને કીધું છે કે સંભાવના એ સાચી પણ હોઈ શકે અને સંભાવના ખોટી પણ હોઈ શકે. અને બહુ સહેલું ચેપ્ટર છે, 10મા ધોરણનો માટે આ પાસ થવા માટે બહુ અગત્યનું છે, એટલે બધા જ વિદ્યાર્થીઓ ધ્યાન આપો, બરાબર? ચાલો શું છે એ સમજીએ, સ્ટાર્ટ કરીએ. તો ચાલો, તો સૂર્ય પૂર્વ દિશામાં ઉગે છે. આ શક્ય ઘટના છે. કેવી છે? શક્ય ઘટના છે. તો શક્ય ઘટનાની સંભાવના કેટલી હોય? 1. તો આ સંભાવના કેવી છે? શક્ય ઘટના, શક્ય ઘટના છે, તો તેની સંભાવના 1 છે. કેટલી છે? 1 છે. તો જે ઘટના શક્ય હોય એની સંભાવના કેટલી હોય? 1 હોય. કેટલી હોય? 1 હોય. તો સૂર્ય પૂર્વ દિશામાં ઉગે છે, એ કેવી ઘટના છે? શક્ય ઘટના છે. કેવી છે? શક્ય ઘટના છે. તો તેની સંભાવના કેટલી? 1 થાય છે. પરીક્ષામાં આ ઘણીવાર પૂછાય છે, એટલે જે શક્ય ઘટના હોય એ તમારે સંભાવના 1 લખી દેવાનું. હવે અશક્ય ઘટના કેવી હોય? સૂર્ય પશ્ચિમ દિશામાં ઉગે છે. તો આ શક્ય ઘટના છે. કેવી છે? અશક્ય ઘટના. કેવી છે? અશક્ય ઘટના છે. અશક્ય ઘટના, અશક્ય ઘટના છે. એટલે તેની સંભાવના કેટલી હોય? તેની સંભાવના 0 હોય. કેટલી હોય? 0 હોય. સૂર્ય પશ્ચિમ દિશામાં ઉગે છે? ના, સૂર્ય પશ્ચિમ દિશામાં નથી ઉગતો, એ તો પશ્ચિમ દિશામાં આથમે છે. શું છે? આથમે છે. એટલે આ કેવી ઘટના છે? અશક્ય ઘટના. કેવી છે? અશક્ય ઘટના છે. તો અશક્ય ઘટના હોય તેની સંભાવના કેટલી હોય? 0 હોય. કેટલી હોય? 0 હોય છે. રાઈટ, 0 હોય છે. ચાલો, હવે સંભાવના એટલે શું સમજી ગયા? કે તમે એક બીજું ઉદાહરણ આપો કે લીમડા ઉપર કેરી લાગે છે, તો અશક્ય ઘટના છે. કેવી છે? અશક્ય ઘટના. અશક્ય ઘટના હોય તો એની સંભાવના કેટલી હોય? 0 હોય. અને એવું કહે કે આંબા ઉપર કેરી લાગે છે, હા, આંબા ઉપર કેરી લાગે તો શક્ય ઘટના છે. કેવી છે? શક્ય ઘટના છે. તો એની સંભાવના કેટલી હોય? 1 હોય છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આગળ આપણે ચાલીએ. તો હવે એક સૂત્ર છે, એ સૂત્ર તમારે યાદ રાખવાનું છે અને પરીક્ષામાં ઘણીવાર પૂછાય છે, તમારે એમસીક્યુમાં લગભગ પૂછાઈ શકે છે, બરાબર? તો એક સૂત્ર આપણે, એક સૂત્ર છે, એ સૂત્ર આપણે લખી દઈએ, બરાબર? 0 P A 1, બરાબર? તો 0થી નાની, બરાબર, 0થી મોટું 1 અને 1થી નાનો 0 સુધી સંભાવના હોય છે, બરાબર? તો સંભાવના ટકામાં હોઈ શકે, 15%માં હોઈ શકે, 20%માં, 100%માં, આવી રીતના હોઈ શકે. પછી અપૂર્ણાંકમાં હોઈ શકે, બરાબર? પછી માઇનસમાં હોઈ શકે નહીં, માઇનસમાં નહીં હોઈ શકે, માઇનસમાં સંભાવના હોઈ શકે નહીં, એ ખાસ ધ્યાન આપવાનું, એ પરીક્ષામાં પૂછાય છે. ટકામાં હોઈ શકે, અપૂર્ણાંકમાં હોઈ શકે, બરાબર? તો બધા વિદ્યાર્થી મિત્રો આના પર ખાસ ધ્યાન આપે કે માઇનસમાં સંભાવના હોઈ શકે નહીં. ઓકે, લગભગ બધાને ખબર પડી ગઈ હશે અને આ સૂત્ર તમારા માટે કરી લેવાનું છે. આ સૂત્ર ઘણીવાર પરીક્ષામાં પૂછાય છે. ઓકે, રાઈટ, આગળ ચાલીએ. હજી આપણે ઘણું બધું સમજવાનું છે. ચાલો, તો હવે સંભાવનાનું સૂત્ર સંભાવનાનું સૂત્ર. બધાએ આ સૂત્ર પણ મોઢે કરી લેવાનું છે, બરાબર? બધાએ આ સૂત્ર મોઢે કરી લેવાનું છે. તો પી ઓફ ઈ, પી એ ઘટના ઈ ઉદ્ભવે તેવી સંખ્યા અને અહીંયા શું લખે છે કે પી એ બરાબર ઘટના ઈ ઉદ્ભવે તેવી સંખ્યા અને નીચે કુલ સંખ્યા લખવાની. નીચે શું લખવાનું? કુલ સંખ્યા લખવાની છે. નીચે કુલ સંખ્યા લખવાની છે, બરાબર? આ સૂત્ર બહુ સહેલું છે, એ તો આવડી જશે, બરાબર? તમારા ચોપડીમાં આપેલું જ છે, પણ એ તમને ખાલી સમજવા ખાતર હું લખી દીધું છે, પણ સૂત્ર તમને આવડી જશે. ઓકે, ચાલો હવે આપણે આગળ ભણીએ. તો હવે શું કીધું છે કે પાસા વિશે ભણીએ. એક તો પાસો ભણવાનો છે, પાસો સિક્કો ભણવાનો છે, પછી પત્તા ભણવાના છે. આ ખાસ મહત્વના છે, આ ખાસ મહત્વના છે પત્તા. ચાલો, 1, 2, 3, આના વિશે ખાસ આપણે સમજવાના છે. તો બધા વિદ્યાર્થીઓ અહીંયા ધ્યાન આપો, રાઈટ? ચાલો, તો આપણે પત્તા વિશે ભણીએ. પત્તા, ચાલો, રાઈટ, પત્તા વિશે આપણે ભણી લઈએ. તો પત્તા કુલ કેટલા હોય? કેટલા પત્તા હોય? કુલ 52 પત્તા હોય. કેટલા હોય? કુલ 52 પત્તા હોય છે. કેટલા પત્તા હોય છે? 52 પત્તા. આ પત્તામાંથી એક દાખલો 4 માર્ક્સનો 100% પૂછાય છે, એટલે ધ્યાન રાખજો. આ પત્તા સરળ રીતે તમને યાદ રહી જશે એવી રીતના હું ભણાવું છું, બરાબર? ચાલો, તો લાલ રંગના પત્તા, લાલ રંગના પત્તા કેટલા હોય? 26. કેટલા હોય? 26 પત્તા. કાળા રંગના પત્તા, આ પત્તા કેટલા હોય? તો 26 પત્તા. એટલે 26 26 કેટલા થયા? 52 પત્તા થયા. તો કાળા રંગના પત્તા અને લાલ રંગના પત્તા, તમારે યાદ રાખવાનું છે. તમને પૂછે કે લાલ રંગના પત્તા કેટલા? તો 26 પત્તા. કેટલા પત્તા? 26 પત્તા. કાળા રંગના પત્તા કેટલા? તો 26 પત્તા. આમાં વિદ્યાર્થીઓ ગૂંચવાઈ જાય છે, એટલે આ ખાસ ધ્યાન આપજો. હવે અહીંયાથી આપણે બે ભાગ પડે છે. કેટલા ભાગ પડે છે? બે. ચાલો, અહીંયાથી પણ આપણે કેટલા ભાગ પડશે? બે ભાગ પડશે. રાઈટ? ચાલો, હવે લાલના પત્તા કેટલા છે? 13. કેટલા છે? 13. તો અહીંયા શું આવશે? ચકટના પત્તા. ચકટના પત્તા કેટલા આવશે? 13. કેટલા આવશે? 13. અહીંયા ફલી ના કેટલા આવશે? 13. અહીંયા કાળી ના પત્તા કેટલા આવશે? 13. આ ડાયાગ્રામ મસ્ત એવો તમારે દોરી લેવાનો છે. આ ડાયાગ્રામ પરથી તમારા 4 માર્ક્સનો પ્રશ્ન બેઠો પૂછાય છે, એટલે બધા મસ્ત એવું શીખી લેવાનું છે. બરાબર? ચાલો, તમને એવું પૂછે કે લાલ રંગના પત્તા કેટલા? તો લાલ રંગના 26 પત્તા. રંગના એવું કે તો 26 પત્તા. કાળા રંગના પત્તા કેટલા છે? તો 26 પત્તા. કેટલા? 26 પત્તા. એવું કે કાળા રંગના પત્તા 26, બરાબર? તો હવે એવું કે ફલીના પત્તા કેટલા? તો 13 પત્તા. કેટલા? 13. ફલીના પત્તા એવું કે ત્યારે આપણને રંગના લગાડવાનું નથી. ફલીના પત્તા કહે ત્યારે આપણને 13 પત્તા લખવાના છે. કાળીના પત્તા કે ત્યારે આપણે 13 પત્તા લખવાના. રંગના પત્તા કે તો 26 પત્તા. પણ અહીંયા રંગ લગાડવાનું નથી, રંગ લગાડવાનું નથી. હવે શું કહે છે કે ચકટના પત્તા કેટલા છે? 13 પત્તા. કેટલા છે? 13 પત્તા. હવે લાલ રંગના પત્તા કેટલા છે? તો 13 પત્તા. કેટલા છે? 13 પત્તા. હવે સરળ રીતે પાછો ડાયાગ્રામ દોરી દઉં છું, તમારે લખવું હોય તો લખી લેજો. બરાબર? ચાલો, 52 પત્તા આના બે ભાગ પાડી દઉં, બે ભાગ પાડી દઉં. ચાલો, લાલ રંગના પત્તા 26, કાળા રંગના પત્તા 26. આમાંથી બે ભાગ પડે છે, બે ભાગ. કાળીનું પત્તું, ચાલો કાળીનું પત્તું 13. ચાલો અહીંયા ફલીનું પત્તું 13. લાલ પત્તું 13. અહીંયા ચકટનું પત્તું 13. થયું? આ ખૂબ સારી રીતે ડાયાગ્રામ દોરી લેજો, તમને સરળ રીતે યાદ રહી જશે. બરાબર? અહીંયા લાલ પત્તું, ચકટનું પત્તું, કાળીનું પત્તું અને ફલીનું પત્તું. કાળા રંગના પત્તા, લાલ રંગના પત્તા. બરાબર? આ કુલ ટોટલ કેટલા છે? 52. કેટલા છે? 52. તો ચાલો સ્ક્રીન ફોટો પાડી લો. ચાલો હવે તમને સમજાવું. તો અહીંયા લાલ લાલ રંગના રાજા કેટલા? 2. પછી રાણી કેટલી? 2, 2. બરાબર? ચાલો અહીંયા પણ એવું જ છે. રાજા કેટલા? 2. રાણી કેટલી? 2. ચાલો અહીંયા કેટલી રાણી? 1. બરાબર? અહીંયા રાણી કેટલી? 1, 1. બરાબર? રાજા કેટલા? 1. રાજા કેટલા? 1. અહીંયા કેટલા? 1. બરાબર? તો રાણી જો અહીંયા કેટલી છે? રાણી એક અહીંયા હોય, અહીંયા એક રાણી હોય, અહીંયા એક રાજા હોય, અહીંયા એક રાજા હોય. બરાબર? રાણી કેટલી અહીંયા? 1. રાજા કેટલા? 1. રાજા કેટલા? 1. રાણી કેટલી? 1. બરાબર? તો રાણી એક અહીંયા છે, એક રાણી અહીંયા છે, એક રાજા અહીંયા છે, એક રાજા અહીંયા છે. બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આ મસ્ત સ્ક્રીન ફોટો પાડી લો. બરાબર?
ચાલો, પાડી લીધા હશે. હવે આને ભૂસી દઉં છું, બરાબર? ચાલો, હવે આપણે પાસા વિશે ભણવાનું છે. શાના વિશે? પાસા વિશે ભણવાનું છે. પાસો. પાસાને એક વખત ઉછાળતા કેટલા પરિણામ મળે છે કુલ? તો 6 મળે. કેટલા? એક વખત ઉછાળતા કુલ પરિણામ 6 મળે છે. કેટલા મળે છે? 6. બે વખત ઉછાળતા કુલ પરિણામ કેટલા મળે છે? 36 મળે છે. ત્રણ વખત ઉછાળતા કુલ પરિણામ કેટલા મળે છે? 216 મળે છે. કેટલા મળે છે? 216 મળે છે. આ પ્રશ્ન ઘણીવાર પૂછાય છે. પત્તા વિશે એક પ્રશ્ન લગભગ પૂછાય છે. કેટલા પૂછાય છે? એક પ્રશ્ન. તો એક વખત ઉછાળીએ ત્યારે પરિણામ કેટલા મળે છે? 6 મળે છે. કેટલા મળે છે? 6. એટલે 1, 2, 3, 4, 5 ને 6. એટલે 1, 2, 3, 4, 5, 6, બરાબર? એટલા મળે છે. બે વખત ઉછાળીએ ત્યારે 36 પરિણામ મળે. કેટલા મળે? 36 પરિણામ મળે છે. ત્રણ વખત ઉછાળીએ, કેટલા? ત્રણ વખત, તો 216 મળે છે. આપણને પરીક્ષામાં ઘણીવાર આટલો 1 અને 2 પૂછે છે. કેટલા? 1 અને 2 પૂછે છે, વધારે પૂછતા નથી. તો વિદ્યાર્થી મિત્રો, આ ગયા વખતે 2024માં પૂછાયેલું છે. આ 2026માં પૂછાયેલું છે, એટલે ધ્યાન રાખજો કે ફરીવાર પાછું પૂછાઈ શકે છે. રાઈટ? ચાલો, હવે આપણે આગળ સિક્કા વિશે, શાના વિશે? સિક્કા વિશે ભણીએ, બરાબર? સિક્કા વિશે ભણીએ. સિક્કો, સિક્કો, બરાબર? ચાલો, એક વખત સિક્કાને ઉછાળતા પરિણામ કેટલા મળે છે? બે મળે. કેટલા મળે? બે મળે. છાપ એટલે એચ અને કાંટો એટલે ટેલ, બરાબર? આને કહેવાય છાપ અને કાંટો એટલે ટેલ, બરાબર? કાંટો, બરાબર? ચાલો હવે બે, ચાલો અહીંયા લખી દઉં પરિણામ એચ અને ટી. એક વખત સિક્કાને ઉછાળતા પરિણામ કેટલા મળે છે? બે. ચાલો બે વખત ઉછાળીએ. બે વખત ઉછાળતા કુલ પરિણામ કેટલા મળે છે? ચાર. કેટલા મળે છે? ચાર. તો કયા કયા મળે છે ચાર પરિણામ? બરાબર? ટ H H, T H, H T અને ટી ટી, બરાબર? આટલા પરિણામ, ચાર પરિણામ મળે છે. આ ચાર પરિણામ છે. તો H H, T H, H T અને ટી ટી, બરાબર? ઓકે, રાઈટ. ચાલો, તો બધા વિદ્યાર્થી મિત્રોને લગભગ ખબર પડી હશે અને પરીક્ષામાં એક અને બે વધારે વાર પૂછાય છે, એટલે તમારે પૂરેપૂરું અહીંયા ધ્યાન રાખવું પડશે અને પરીક્ષામાં સારા માર્ક્સ લાવવાનું છે, બરાબર? ચાલો હવે ત્રણ વખત ઉછાળતા કુલ પરિણામ કેટલા મળે છે? તો આઠ મળે. કેટલા મળે છે? આઠ. તો આઠ કયા કયા મળે છે એ પણ તમને કહું છું, બરાબર? ચાલો, તો અહીંયા ધ્યાન આપો. એચ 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 એચ, બરાબર? ચાલો, T T T H H, H H T, T H T. આટલા પરિણામ તમારે યાદ રાખવાનું છે. ચાર પરિણામ પહેલા યાદ રાખવાનું છે, પછી આપણે ચાર ઓટોમેટિક યાદ રહી જશે, સિસ્ટમેટિક. તો જ્યાં એચ હોય ત્યાં ટી, જ્યાં ટી હોય ત્યાં H, T T T H, H T H થઈ ગયા. 1 2 3 4 5 6 7 8, 8 પરિણામ થઈ ગયા. તો 3 વખત ઉછાળતા કુલ પરિણામ કેટલા મળે છે? 8. 2 વખત ઉછાળતા કેટલા પરિણામ મળે છે? 4 મળે છે. એક વખત ઉછાળતા કેટલા પરિણામ મળે છે? 2 પરિણામ. તો અહીંયા પૂરેપૂરું ધ્યાન આપો. આ લખી લેવા હોય તો લખી લેજો, સ્ક્રીન ફોટો પાડવો હોય તો સ્ક્રીન ફોટો પાડી લો, બરાબર? ઓકે, ચાલો એક સૂત્ર આપણે રહી ગયું છે, એ સૂત્ર આપણે શીખી લઈએ. ચાલો, તો એ સૂત્ર છે P A plus P A bar બરાબર એફ. આ સૂત્ર પરીક્ષામાં ઘણીવાર પૂછે છે, આ સૂત્ર પણ તમારે ધ્યાન રાખવાનું છે, બરાબર? તો અહીંયા બધા ધ્યાન આપજો. તો P A plus P A bar, તમને આ સૂત્ર મળે કરશો તો એકાદ દાખલા લગભગ તમને આવડી જશે. એ દાખલા તમને કહું છું. એ પી જો 0.35, 0.35, 0 point P A 0.35 હોય તો પી એ બાર શોધો. આવો તમને આપશે પરીક્ષામાં. તો આપણે એનો દાખલો શીખીએ. તો આવી રીતના પહેલા સૂત્ર મૂકવાના છે તમારે P A plus P A bar બરાબર 1. તો આપણને અહીંયા એનું રકમ આપી દીધેલું છે, એટલે 0.35 પ્લસ પી એ બાર બરાબર 1 આવું આપેલું છે. આને આપણે કરતા બનાવવાનું, શું બનાવવાનું છે? કરતા. તો પી એ બાર અને આ પેલી સાઈડ જશે, બરાબર? એટલે માઇનસ થશે, એટલે 0.35 આવું થશે. ચાલો આનો દાખલો આપણે ગણીએ. તો અહીંયા 1 છે, બરાબર? અહીંયા 0.35 છે, એટલે નાની સંખ્યા છે. તો અહીંયા આપણે 0 0 મૂકીશું. ચાલો હવે 0.35 આવી રીતના આપેલું છે, તો બાદબાકી કરવાનું છે. શું કરવાનું છે? બાદબાકી કરવાનું છે. તો અહીંયા તો 0 0 છે એટલે બાદબાકી થઈ શકે નહીં, એટલે અહીંયાથી દશક લેશો એટલે અહીંયા 0 વધશે, બરાબર? અહીંયા કેટલા બચે? તો અહીંયા આપણે એમ તો 10 મુકાય, પછી એની ઉપર 9, પછી અહીંયા 10, બરાબર? તો 10માંથી 5 એટલે 5, પછી 9માંથી 3 એટલે કેટલા? 6. તો 0.65 તમારો જવાબ આવે છે. પરીક્ષામાં આ દાખલો પૂછાય છે ઘણીવાર, એટલે તમારે યાદ રાખવાનું છે અને ગણવાનું છે. ઓકે, તો આટલે સુધી આપણે સંભાવના ચેપ્ટરમાં પ્રસ્તાવના આજે ભણી ગયા, બરાબર? આ પ્રસ્તાવના તમને બરાબર આવડશે તો આખું ચેપ્ટર તમને સરળ રીતે આવડી જશે. અને આપણો સંભાવના ચેપ્ટર પૂરેપૂરું શીખવાનું છે, બધા જ દાખલા શીખવાનું છે. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબર કરજો, શેર કરજો અને લાઈક કરજો, બરાબર? જેથી કરીને તમારા મોબાઈલમાં પહેલાં જ નોટિફિકેશન ઉપર જ આવી જાય છે. તો બધા વિદ્યાર્થી મિત્રો શાંતિથી વીડિયો જુઓ અને પૂરેપૂરો જુઓ એવી મારી આશા છે. અને બધા વીડિયો આપણે મૂકવાના છે, 10મા ધોરણના બધા જ ચેપ્ટરના આપણા વીડિયો મૂકવાના છે. તો બધા વિદ્યાર્થીઓ શાંતિથી જુએ અને શેર કરે, સબસ્ક્રાઈબ કરે અને લાઈક કરે, બરાબર? તો ઓકે, બાય બાય, પાછા આપણે મળીશું.